નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હોળીના પવન વિશેની વાત કરવાની છે. કેમ કે જે આપણે આવનારું વર્ષ કેવું થશે એનું અનુમાન લગાવતા હોય, જેમાં આપણી જે આગાહી આવે છે એ લગભગ 90%, 90થી 95% આપણે આગાહી ટેકનોલોજીના આધારે કરીએ છીએ, એટલે કે મિટિયોલોજીના સિદ્ધાંત ઉપર આપણે આગાહી કરીએ છીએ. પણ જે આપણું દેશી વિજ્ઞાન છે, જેને આપણે ખગોળ વિજ્ઞાન પણ કહીએ છીએ, જેમાં હવામાનના જે પૂર્વ લક્ષણો હોય એનાથી પણ નક્કી થતું હોય કે આવનારું વર્ષ કેવું થશે, જેમાં આપણે એક દેશી વિજ્ઞાન પ્રમાણે હોળીના પવનનું પણ ખૂબ મહત્વ છે. હવે હોળીના પવનને આધારે કેવી રીતે નક્કી કરી શકાય કે પવન કઈ દિશામાં જશે તો આવનારું વર્ષ કેવું થશે, એ પણ એક ભાગ છે. જોકે દેશી વિજ્ઞાન પ્રમાણે ઘણા બધા એવા સંકેતો આપે છે કે જેના કારણે આપણે આવનારું વર્ષનું અનુમાન લગાવતા હોય, જેમાં હોળીનો પવન હોય, અખાત્રીજનો પવન હોય, ચૈત્રી દનૈયા હોય છે અને કસ કાતરા છે, અનેક પ્રકારના જે સિદ્ધાંતો છે એના ઉપરથી નક્કી થતું હોય કે આવનારું વર્ષ કેવું થશે. હવે હોળીના આધારે આપણે નક્કી કરવું હોય કે આવનારું વર્ષ કેવું થશે ને હોળીના પવન છે એ શું સૂચવે છે, જેમાં ખાસ કરીને હોળી જે પ્રગટાવવામાં આવે છે, જેમાં હોળીનો પવન છે કઈ દિશામાં જાય, હોળીનો ધુમાડો કઈ દિશામાં જાય તો કેવું વર્ષ થશે, એનું એક કોષ્ટક મારે આપને બતાવવાનું છે. અત્યારે જે આપ કોષ્ટક જોઈ રહ્યા છીએ એ કોષ્ટક મુજબ જોવા જઈએ તો જે આપણે ટોટલ 8 દિશા કહેવામાં આવે છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને 4 હોય છે ખૂણા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. આ 8 દિશામાંથી કઈ દિશામાં પવન જાય તો કેવું વર્ષ થશે એ નક્કી કરવું હોય તો સૌ પ્રથમ આપણે જોવાનું છે ઈશાન ખૂણો. ઈશાન ખૂણો એટલે કે જે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચેનો ખૂણો છે જેને ઈશાન ખૂણોમાં કહેવામાં આવે છે. એટલે હોળી પ્રગટાવીએ અને આ હોળીનો ધુમાડો છે એ જ્યારે એના મુહૂર્ત મુજબ જે પ્રગટાવવામાં આવ્યો અને પ્રગટાવવાની સાથે જ જે શરૂઆતનો સમય છે, એટલે કે શરૂઆતનો જે 35થી 45 મિનિટનો સમય છે, એ સમયગાળા દરમિયાન ઈશાન ખૂણામાં જો આ હોળીનો ધુમાડો જાય તો એને 16 આની વર્ષ કહેવામાં આવે છે. એટલે કે વર્ષ ખૂબ સારું થાય, સારામાં સારું વર્ષને ચોમાસા દરમિયાન વરસાદ સારા થાય આવું માનવામાં આવે છે. હવે ઈશાનની જગ્યાએ પૂર્વ દિશામાં પવન જાય તો 12 આની વર્ષ ગણવામાં આવે છે. એટલે નબળું પણ નહીં કે અતિ 16 આની પણ નહીં, 12 આની વર્ષ ગણવામાં આવે છે. એવી જ રીતે પૂર્વ દિશા અને દક્ષિણ દિશાની વચ્ચેનો જે ખૂણો છે એને અગ્નિનો ખૂણો આપણે જે કહીએ છીએ, અગ્નિ ખૂણામાં પવન જાય તો તડકામાં વરસાદ અને વરસાદમાં ઘાલમેલ, એટલે કે વરસાદની અનિયમિતતા રહી શકે છે, વર્ષ છે એ ચોક્કસ ન થાય, આ એક અનિશ્ચિતતાવાળું વર્ષ ગણવામાં આવે છે. એની જગ્યાએ જો દક્ષિણમાં પવન જાય તો વરસાદમાં અછત રહે છે, એટલે કે ઓછા વરસાદો પડે જો દક્ષિણ દિશામાં હોળીનો પવન જાય તો. અને એ સાથે નૈઋત્ય ખૂણો છે, નૈઋત્ય એટલે દક્ષિણ અને પશ્ચિમનો જે વચ્ચેનો ખૂણો આવે છે એ નૈઋત્ય દિશા છે. જે નૈઋત્યનું જે ચોમાસું આવતું હોય છે તે નૈઋત્યમાં પવન જાય તો વર્ષ તો ઠીકઠાક થાય, પણ રોગ જીવાતનું પ્રમાણ એટલે કે ખેડૂતોએ જે પાક વાવેલો હોય એમાં રોગ જીવાતનું પ્રમાણ થોડુંક રહી શકે છે. એ સાથે પશ્ચિમ એટલે કે સૂર્ય અસ્ત થાય છે એ દિશામાં પશ્ચિમમાં પવન જાય તો 8 આની વર્ષ થાય, એટલે કે 50% વર્ષ થાય. વર્ષ એકદમ નબળું પણ નહીં અને મધ્યમ અથવા તો સારું પણ નહીં, 8 આની એટલે કે ઠીકઠાક ગણી શકાય, એમાં બહુ નહીં. એ જ જગ્યાએ પશ્ચિમ અને ઉત્તરની વચ્ચેનો ખૂણો છે, એટલે કે વાયવ્ય ખૂણો છે, એ દિશામાં પવન જાય તો પવન સાથે વરસાદ થાય. એટલે કે હોળીની જાર જો વાયવ્યમાં જાય તો પવન સાથે, એટલે પવન સાથે જે વર્ષ દરમિયાન વરસાદ થતા હોય, તોફાની વર્ષ થતા હોય, એવા તોફાની વર્ષ થઈ શકે છે. અને જો વાત કરવા જઈએ છેલ્લી દિશાની ઉત્તરની, ઉત્તરમાં પવન જાય તો ધાન્ય ખૂબ પાકે. એટલે કે ઉત્તર દિશામાં જો હોળીનો ઝાડ જાય તો ખૂબ ઉત્પાદન મળે. આપણે જે પણ વાવીએ એ ચોમાસા દરમિયાન ઉત્પાદન સારું આવે. ઉત્પાદન સારું ક્યારે આવે કે વર્ષ સારું થાય તો. હવે આઠે આઠ દિશાના કોષ્ટક સાથે મેં આપને સમજાવ્યું. આ એક આપણું સંશોધન તો છે નહીં, આ તો પરંપરા ચાલી આવે છે, એ જ પરંપરા મેં આપને આજે આ વિડીયોના મારફતે યાદ કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આ દરેક મિત્રોએ આ કોષ્ટક મુજબ જોવું. આવતીકાલે હોળી છે, એટલે આવતીકાલે હોળીના દિવસે તમે હોળી પ્રગટાવો તો કઈ દિશામાં ધુમાડો જાય તમારે તમારા ગામની અંદર જોઈ અને નક્કી કરી શકો કે તમારા વિસ્તારમાં વરસાદ કેવો થશે, વર્ષ કેવું થશે. ખાસ કરીને જોવા જઈએ તો આવતીકાલે હોળી પ્રગટાવવામાં આવશે તો જરૂરી નથી કે બધા જ વિસ્તારોની અંદર એક સરખો પવન જાય. કોઈ જગ્યાએ ઈશાનમાં જશે, કોઈ જગ્યાએ ઉત્તરમાં જશે, કોઈ જગ્યાએ પશ્ચિમમાં જશે, કોઈ જગ્યાએ અગ્નિખૂણામાં જશે. કેમ કે બધા વિસ્તાર, ગુજરાત તો વિસ્તારની દ્રષ્ટિએ પણ ખૂબ મોટું છે, એટલે જે વિસ્તારમાં જે દિશા સૂચવશે એ વિસ્તારનું એ મુજબનું ચોમાસું થશે, આવું ચોક્કસ માનવું છે. જોકે આ એક હોળીનો પવન છે ને આના આધારે તમે એવું નક્કી ન કરી શકો કે વર્ષ આવું જ થશે. કેમ કે મેં આપને વિડીયોની શરૂઆતમાં જણાવ્યું એમ વર્ષ કેવું થશે એના અનેક પેરામીટરો દેશી વિજ્ઞાનમાં પણ બતાવવામાં આવ્યા છે, જેમાં અખાત્રીજનો પવન હોય, ચૈત્રી દનૈયા હોય, વૈશાખ મહિનાનો જે હાંડો કહેવામાં આવે છે, કસ કાતરાના આધારે હોય, અનેક પ્રકારના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોના આધારે આ જોવામાં આવતું હોય છે. એમાંનું આ એક કારણ છે ને એક હોળીનો પવન છે, એ હોળીના પવન વિશે વાત કરી. અત્યાર સુધી કસ કાતરાની વાત ચાલતી હતી, પણ હવે હોળીના પવનની જે આજે વાત છે અને આવતીકાલે એટલે કે આવતીકાલે 13 માર્ચ 2025 અને ગુરુવાર છે અને આવતીકાલે હોળી છે, એટલે હોળીના દિવસે દરેક મિત્રો છે આ જોજો અને જાણજો. અને ખાસ કરીને આવતીકાલે તમારા વિસ્તારની અંદર પવન કઈ દિશામાં જાય એ આવતીકાલે સાંજે જે હું વિડીયો મૂકું હોળીના દિવસે એની અંદર કોમેન્ટ કરીને પણ જણાવજો. ખાસ કરીને આપણે ધૂળેટીના દિવસે સાંજે જે આપણો વિડીયો આવશે, એટલે કે હોળીના બીજા દિવસે વિડીયો આવશે, એની અંદર આપણે જણાવશું કે કયા વિસ્તારની અંદર કઈ દિશામાં પવન ગયો. પણ ખાસ તમારે જે પવન જોવાનો છે એ દરેક મિત્રોને મારી વિનંતી છે. આમ તો તમે બધા જ ગામોની અંદર જે હોળી પ્રગટાવે છે, આપણે જે ભૂદેવો પાસે એટલે કે બ્રાહ્મણ પાસેથી આપણે એનું મુહૂર્ત પણ કઢાવતા હોય છે અને આપણે ખબર હોય છે કે આ ચોઘડિયામાં આ સમયે હોળી પ્રગટાવવાનું મુહૂર્ત છે. એટલે તમારા ગામમાં જ્યારે હોળી પ્રગટાવવામાં આવે એ મુહૂર્ત અનુસાર પ્રગટાવી હોય તો જ તમારે જોવાનું છે. એ સમયથી વહેલા અથવા તો સમય પછી પ્રગટાવતા હોય તો આપણે જોવાનું નથી. અને ખાસ કરીને હોળી જ્યારે પ્રગટાવો છો એ પ્રગટાવો ત્યારથી લઈ અને ખાસ કરીને પ્રગટાવોને તરત જ પહેલો ધુમાડો જાય તો ખાસ જોવાનો છે. અને પ્રગટાવ્યા પછી પણ 40-45 મિનિટ સુધી તમારે જોતું રહેવું કે એ ધુમાડો ક્યાં જાય છે. અને ખાસ કરીને જો સૌથી ઉપર ધુમાડો જાય કે એકેય દિશામાં નહીં, સૌથી ઉપર જ ધુમાડો જાય તો એનાથી શું થાય એ પણ આપણે કોષ્ટકની અંદર જે લખેલું છે, પણ આપણે એનાથી મતલબ બહુ રાખવો નથી. ચારે ફરતો જાય તો એનાથી શું થાય એ પણ અલગ લક્ષણો બતાવતું હોય છે. યુદ્ધ થાય ને ભૂકંપો થાય ને આપણે એકે વાતમાં પડવું નથી. આપણે માત્ર એટલું જ જાણવું છે કે આવનારું ચોમાસું છે તે ગુજરાત માટે કેવું થશે. એટલે એ માટે થઈને આ જે હોળીનો પવન છે આવતીકાલે દરેક મિત્રો જોજો, જેથી કરીને આપણે થોડુંક કાચું અનુમાન એના ઉપર આપી શકીએ. જોકે મારો વિષય છે મિટિયોલોજીનો છે, એના સિદ્ધાંતો ઉપર જે અમે આગાહી કરતા હોઈએ તો કરતા જ રહેશું. ખાસ કરીને જે દેશી વિજ્ઞાન છે એ પણ આજે 21મી સદીમાં દુનિયા ભલે ગમે તે આગળ નીકળી જાય, દુનિયા આધુનિક ગમે એટલી થઈ જાય, પણ આપણા જે પૂર્વજો હતા, આપણા જે ઋષિમુનિઓ હતા એ આપણાથી ઘણા બધા હોશિયાર હતા અને એ બધા મોટા મોટા વૈજ્ઞાનિકો જ હતા. અને એની જે પ્રમાણે જે આ સિદ્ધાંતો દેશી વિજ્ઞાનમાં આપ્યા છે એ વાતને આજે 21મી સદીમાં પણ આપણે નકારી શકતા નથી, એ સત્ય છે. અને એના આધાર ઉપર પણ હજી ઘણું બધું પર્યાવરણ અને હવામાન ચાલે છે. એટલે આવતીકાલે તમે બધા જોજો. જો કે આ દેશી વિજ્ઞાન પ્રમાણે જે થાય એની આપણે ચર્ચા કરીએ, બાકી આધુનિક વિજ્ઞાન પ્રમાણે જે અમે આગાહી આપીએ છીએ તો આપતા જ રહીશું. જોકે આ બધી વાતો વચ્ચે છેલ્લે આ વિડીયોના અંતમાં મારે એક વાત તો તમને બધાને આશ્વાસન રૂપે કરવી જ છે કે આવનારું વર્ષ છે એ નબળું નથી થવાનું. એટલે ધુમાડો કદાચ ગમે ત્યાં જાય તો એમાં શું કારણ હોય એ બધું આપણે નેક્સ્ટ પરમ દિવસના વિડીયોમાં ચર્ચા કરશું. પણ જે અલનીનો હોય, લાનીનો હોય, આઈઓડી છે, આ તમામ જે વૈજ્ઞાનિક રીતે જે અમે અત્યારે આગાહી કરીએ છીએ એ મુજબ જોવા જઈએ તો 2025નું ચોમાસું છે બની શકે કદાચ લેટ થાય, પણ ચોમાસું સારું જ થવાનું છે, નબળું થવાનું નથી. એટલે કોઈ મિત્રો ડર રાખશો નહીં. પણ ખાસ કરીને આવતીકાલે તમારા વિસ્તારની અંદર હોળીનો પવન ક્યાં જાય તે ખાસ જોજો અને આવતીકાલના વિડીયોની અંદર અમને કોમેન્ટમાં પણ એ દિશા વિશે માર્ગદર્શન આપજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.